નવસારી જિલ્લામાં કોંગ્રેસમાં ભંગાણનો ભાજપનો દાવો. ખેરગામના કોંગ્રેસના સો જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. આદિવાસી સમાજના આગેવાનો પણ ભાજપમાં જોડાયા. ધારાસભ્ય નરેશ પટેલની હાજરીમાં કાર્યકરોના કેસરિયા. કોંગ્રેસે ભાજપના કાર્યક્રમનો ખોટો ગણાવ્યો. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલનો દાવો. કોંગ્રેસના કોઈ કાર્યકર્તા ભાજપમાં ન ગયા હોવાનો દાવો. ભાજપે પોતાના જ કાર્યકરોને ખેસ પહેરાવ્યા તેવું અનંત પટેલે જણાવ્યું. ભાજપ લોકોમાં ખોટા ભ્રમ પેદા કરી રહ્યું છે તેવો અનંત પટેલે આક્ષેપ કર્યો.
અમારે નરેન્દ્રભાઈ હાથે ચાલવું જોઈએ અને એવા જ વિચાર સાથે આ લોકો આજે સોથી પણ વધારેની સંખ્યામાં લોકોએ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે. આવનારા દિવસોમાં એક જ સૂત્ર સાથે, સૌનો સાથ સૌનો વિકાસ સાથે એમણે પણ મંત્ર બનાવી દીધો છે.
ખેરગામ તાલુકાના પાણીખડક ખાતે આજે કોઈ કાર્યક્રમમાં માજી મંત્રી અને ગણદેવીના ધારાસભ્યોએ કોંગ્રેસમાંથી ઘણા બધાને ખેસો પહેરાવ્યા એવું કહેવાની વાત છે. એ કાર્યકર્તાઓ મારા નહીં હતા, ભાજપના કાર્યકર્તાઓને જ ભાજપમાં જોડ્યા છે, એટલે એમાં કંઈ નવાઈની વાત નથી. આ માત્ર એક દેખાડો કરવાની વાત છે. અમારા કોઈ કાર્યકર્તા ભાજપમાં જોડાયા નથી.